ચલો, આજે પાણીની એક એવી અદ્ભુત અને અદૃશ્ય યાત્રા પર નીકળીએ જે સતત આપણી આસપાસ ચાલતી રહે છે, પણ આપણે એના પર કદાચ એટલું ધ્યાન નથી આપતા. આપણા બધાના મનમાં બાળપણમાં આ સવાલ તો આવ્યો જ હશે, ખરું ને, કે વરસાદ પછી પેલું જે ખાબોચિયું ભરાય છે એ અચાનક ગાયબ ક્યાં થઈ જાય છે? પણ સાચું કહું ને તો એ કોઈ જાદુ નથી, એ તો એક વૈજ્ઞાનિક પ્રવાસની શરૂઆત છે. જરા વિચારો, એ નાના ખાબોચિયાથી લઈને પૃથ્વી પરના મોટા મોટા મહાસાગરો સુધી પાણી બધે જ છે. અને સૌથી નવાઈની વાત તો એ છે કે પાણીનું દરેક ટીપું, હા, દરેક એક ટીપું પોતાની અંદર એક આખી વાર્તા લઈને ફરે છે. આખી વાતને બરાબર સમજવા માટે ચાલો એક કામ કરીએ. આપણે પાણીના એક નાનકડા ટીપાને જ આપણો હીરો બનાવી દઈએ અને તેની સાથે જ આ સાહસિક યાત્રા પર નીકળી પડીએ. જોઈએ કે એ ક્યાં ક્યાંથી પસાર થાય છે. તો આપણી વાર્તાનો પહેલો પડાવ એ છે મહાન છુટકારો. અહીં આપણું પાણીનું ટીપું પ્રવાહી સ્વરૂપમાંથી આઝાદ થઈને સીધું હવામાં ભળી જાય છે. આને સમજવા માટે ક્યાંય દૂર જવાની જરૂર નથી, આપણે બધાએ જોયું છે. કપડાં સૂકવીએ ત્યારે એ ભીનામાંથી કોરા કઈ રીતે થઈ જાય છે? પાણી ક્યાં ગયું? બસ, એ હવામાં ગાયબ થઈ ગયું. તો આ બધી કમાલ પાછળ કોણ છે? એ છે સૂરજ. એ જ તો અસલી એન્જિન છે, જે આપણા પાણીના ટીપાને એટલી ગરમી અને ઊર્જા આપે છે કે એ આકાશ તરફ પોતાની સફર શરૂ કરી શકે. વિજ્ઞાનની ભાષામાં આ પ્રક્રિયાને બાષ્પીભવન કહેવાય. એટલે કે ગરમીને કારણે પાણી પ્રવાહીમાંથી ગેસ, મતલબ કે વરાળ બની જાય છે. આ વરાળ આપણને દેખાતી નથી, પણ એ આપણી આસપાસની હવામાં જ હોય છે. એટલે આખું ગણિત બહુ સિમ્પલ છે. એક, સૂરજ પાણીને ગરમ કરે. બે, આપણું ટીપું વરાળ બની જાય અને ત્રણ, એ હલકી વરાળ ધીમે ધીમે આકાશ તરફ ઊંચે જવા લાગે છે. હવે આપણું ટીપું આકાશમાં પહોંચી ગયું છે, પણ ત્યાં એ એકલું નથી. અહીં એના જેવા બીજા અબજો ટીપાઓ છે. અહીંથી યાત્રાનો બીજો તબક્કો શરૂ થાય છે, વાદળ બનવાનો. જેમ જેમ વરાળ ઊંચે જાય, હવા ઠંડી થતી જાય અને પછી શું થાય? બસ એ જ જે ઠંડા પાણીના ગ્લાસની બહાર થાય છે. પાણીના નાના નાના ટીપા દેખાવા લાગે છે. બસ આવું જ કંઈક ઉપર આકાશમાં પણ થાય છે. આ બંને ચિત્રો જુઓ. એક તરફ ગ્લાસ પર જામેલું નાનું ટીપું અને બીજી તરફ આકાશમાં તરેલું પેલું મોટું વાદળ. માનવામાં ન આવે, પણ બંને પાછળની પ્રોસેસ એક જ છે. આપણી વરાળ હવે બીજા અસંખ્ય ટીપાઓ સાથે જોડાઈને ફરીથી દેખાવા લાગી છે. આ પ્રક્રિયાને કહેવાય ઘનીકરણ. સીધા શબ્દોમાં કહીએ તો બાષ્પીભવનનું બરાબર ઊંધું. અહીંયા અદૃશ્ય વરાળ ઠંડી પડીને ફરીથી દેખી શકાય એવા પાણીના ટીપામાં ફેરવાય છે અને આવા અબજો ટીપા મળીને વાદળ બનાવે છે.
ઓકે, તો આપણું ટીપું હવે વાદળનો ભાગ છે, પણ એની સફર હજી પૂરી નથી થઈ. હવે વારો છે ઘરે પાછા ફરવાનો, એટલે કે પૃથ્વી પર પાછા આવવાનો. જ્યારે વાદળમાં એટલા બધા પાણીના ટીપા ભેગા થઈ જાય કે હવા એનો ભાર ના ઉઠાવી શકે, ત્યારે શું થાય? ગ્રેવિટી, એટલે કે ગુરુત્વાકર્ષણ, એને નીચે ખેંચે છે અને આપણું ટીપું લાખો કરોડો સાથીઓ સાથે ધરતી તરફ પાછું ફરે છે. અને આ વાપસી અલગ અલગ રીતે થઈ શકે છે. જો વાતાવરણ સામાન્ય હોય તો વરસાદ, ક્યારેક કરા, કે પછી જો બહુ ઠંડી હોય તો બરફના રૂપમાં પણ પાણી પાછું જમીન પર આવે છે. ચાલો, ટીપું જમીન પર પાછું તો આવી ગયું, પણ હવે અરે, અહીંથી તો એનો સૌથી મહત્વનો રોલ શરૂ થાય છે. એ સાબિત કરે છે કે એ કેમ જીવનનું અમૃત કહેવાય છે. જમીન પર પડ્યા પછી આ પાણી સીધું નદીઓ અને ઝરણામાં વહેવા લાગે છે અને અમુક પાણી જમીનમાં ઉતરી જાય છે, જે પછી આપણને કૂવાઓ અને બોરવેલ દ્વારા પાછું મળે છે. તો આ ટેબલમાં આપણે એ જ જોઈ શકીએ છીએ. એક તરફ છે સપાટીના સ્ત્રોત, જેમ કે નદી, તળાવ, અને બીજી બાજુ છે જમીનની અંદરના સ્ત્રોત, જેમ કે કૂવા અને ભૂગર્ભ જળ. અને આ જ બધું પાણી આપણા કામમાં આવે છે. ખેતરોમાં પાક ઉગાડવાથી લઈને આપણા ઘરો અને શહેરોને પાણી પહોંચાડવા સુધી બધો આધાર આ કુદરતી ચક્ર પર જ છે. તો આપણું ટીપું નદીમાં પહોંચી ગયું, હવે કદાચ એ દરિયા તરફ જશે. પણ શું અહીંયા વાર્તા પૂરી? ના, બિલકુલ નહીં. આ તો એક એવી કહાની છે જેનો કોઈ અંત જ નથી. ચાલો એક ફાસ્ટ રીકેપ કરીએ. બાષ્પીભવન, પાણી ઉપર ગયું. ઘનીકરણ, વાદળ બન્યા. વર્ષણ, પાણી નીચે આવ્યું. સંગ્રહ, નદી તળાવમાં ભેગું થયું. અને પછી ફરીથી એ જ ચક્કર શરૂ. અને હવે એક મજેદાર વાત. આપણે જે પાણી પીએ છે ને, એ કોઈ નવું નથી. એ તો અબજો વર્ષોથી આ જ પૃથ્વી પર ફરી રહ્યું છે. શું ખબર, જે પાણી આજે આપણે પીએ છીએ એ ક્યારેક ડાયનાસોરે પણ પીધું હોય. એટલે હવે પછી જ્યારે વરસાદનું ટીપું જુઓ તો યાદ રાખજો, એ માત્ર પાણી નથી, એ એક પ્રાચીન મુસાફર છે જે આપણા ગ્રહને જીવંત રાખવા માટે એક અનંત સફર પર નીકળ્યો છે. ચાલો, આ સમજૂતીને એક સવાલ સાથે પૂરી કરીએ. અત્યારે કોઈના હાથમાં જે પાણીનો ગ્લાસ છે, એ પાણી પણ અબજો વર્ષોથી આ જ સફર પર છે. વિચારો તો, હવે એ ક્યાં જશે? તેની આગલી મંઝિલ કઈ હશે? કારણ કે તેની યાત્રા ક્યારે અટકતી નથી.